ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આજે તમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે અને હેપી ધૂળેટી. તો આજે આપણે ક્યાંક જવાનો પ્લાન છે નવી જગ્યાએ, તો બધા બ્લોગમાં આગળ બન્યા રહેજો, હું તમને બધું દેખાડું. તો ખંભાળિયામાં અમે ભગાભાઈ ચા વાળાની બોર્નવિટા પીવા આવી ગયા છે. આ અમારી ગાડી, આ અમારા ભાઈ. પીને પછી આગળ નીકળી તમને દેખાડીએ છીએ અમે ક્યાં ક્યાં જઈએ છીએ. આપણે ગામડે વિરમધળ આવી ગયા હતા માતાજીના થડે. આપણે માતાજીની દર્શન કરી લીધા, હવે જઈજી દાદાએ. આગળ બ્લોગમાં બની રહ્યો, હમણાં તમને દેખાડું અમે દાદાનું મંદિર. આ અમારા દાદાનું મંદિર. આમાં સુરાપુરા દાદાની મંદિરની પાછળ નદી છે, તળાવ કહેવાય. ખાલી નજારો જોવો તમે.
Look at this.
દાદા અરે હોળી રમવા આવ્યા હતા, રમી લીધું છે. તો અમે સુરાપુરા દાદાએ દર્શન કરી લીધા, હવે પાછા નીકળી જઈ. હવે ગામમાં જઈને ક્યાં જવાનું થાય એ આગળ વ્લોગમાં જોતા રહેજો, શું શું થાય છે.
હવે
આપણે દ્વારકા હાઈવે રોડ ઉપર હોટલ માટે, હોટલે ઊભા રહ્યા છીએ નાસ્તો કરવા માટે.
નાસ્તો કરવા
ભગતના પકોડા ખાઈ જઈએ, થોડુંક પેટ પૂજા કરી લે, પછી આગળ જાય કંઈક બાકાજી કી બોલાવા.
પકોડાની મજા મજા મજા. ભૂખા થઈ ગયા હતા આમાં સુમિતભાઈ કે થોડોક નાસ્તો કરશું ઈ કે.
તો પાણી કરીએ ભાઈ,
કાંઈ વાંધો નહીં, હાલો કરી નાખે, બીજું શું હોય.
તડકો બાજુ એવો છે એટલે ભૂખ વધારે લાગે.
હજી એને મનમાં ગલગલિયા થઈ કે રવિભાઈ શેરડીને રસ પીરાવશે.
હા, રસ પીવાના બાકી છે હજી રોડ ઉપર. જો અમે દ્વારકા હાઈવે રોડ ઉપર રસ પીવા માટે આવી ગયા છીએ.
હવે જો રસ સોમનાથ રસ પીવડાવું.
રસનો ગ્લાસ રવિભાઈ લઈ લીધો છે. રવિભાઈ કઈક કહેવા માંગે છે, બોલો.
કયું રસ રસ કરતો, અત્યારે જોઈએ ને રસ પીવડાવું.
એટલે કાયદેસર આપણે રસ પીવડાવી દીધો છે.
હવે હા સુધી રસ રસ નહીં કરે, એવો રસ પીવડાવું.
હવે કેરીના રસની ઈચ્છા જાગી ગઈ છે. હવે કેરીનો રસ રસ્તામાં કે આડો આવતો નથી, નકર વળી આમ કેરીનો રસ પીવો.
એની હું સફરજન નો ચીપ
તો આપણે જામનગર જવાનો પ્લાન કેન્સલ થયો. હવે નીકળી જઈએ અમે દ્વારકા માટે. દ્વારકા માટે નીકળી જઈએ. તો આપણે દ્વારકા ભેગા થાવ. હા છે, અમે રસ્તામાં ભેગા થઈ ગયા હતા, દ્વારકા પહોંચવા આવ્યા ને ત્યાં.
જોડી પગ બાંધ્યા,
કેમ છે બાકી ગધેડા? અમાર કુંભારનું વાહન કહેવાય.
પગ બાંધ્યા હે, પગ બાંધ.
ફાઇનલી અમે દ્વારકાની શેરીઓમાં પૂગી ગયા છીએ. હમણાં તમને દ્વારકાધીશની 52 ગજાના દર્શન કરાવું છું.
Just 2 minute.
Coming soon. ફૂલ ડોલ નો મહોત્સવ ચાલુ છે અહીંયા ફૂલે ફૂલ. આ દ્વારકાની રજા.
ફાઇનલી અમે આ પ્રવેશ દ્વારમાં વયા ગયા છીએ અંદર. રવિભાઈ વાહે આવે છે. અત્યારે પબ્લિક એટલું છે નહીં, બારે એટલું રમે છે, અંદર હવે કેવડું હોય આપણે અંદર જઈને જોવું. આ દ્વારકા મંદિર આપણે જઈ રહ્યા છીએ.
રમેશ છે અહીંયા બારે.
I think આ 1 કિલોમીટરનો પ્રવેશ દ્વાર બનાવેલો છે લાઈનમાં જવા માટે. ગોમતી ઘાટે બધા નાઈ ગયા. પબ્લિક જોવો તમે ખાલી, પબ્લિક પબ્લિક જોવો ખાલી.
ગમતું ઘાટ.
આવક એટલી ચાલુ છે ને આવક એટલી ચાલુ છે.
Look at this.
Look at this ગામ બધું. દ્વારકાધીશના દર્શન. ધજા અત્યારે ચેન્જ થઈ ગઈ.
અરે પોતે અહીંયા માથે ચડીને પારણે એકલા.
ફાઇનલી દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. હવે જઈ છીએ આગળ ગાડી લેવા અમારી. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો.
જો.
કલાક થઈ ગયા કાયદેસર ખાલી મોબાઈલ મારે મારો પાછો લેવા માટે થઈને. ધાર્યું નતું એવી ગાડીની હાલત કરી નાખી છે અત્યારે. આવ્યા ત્યારે હાવ ચોખ્ખી ચણત હતી. આપણે હવે દ્વારકાના દર્શન કરીને હવે સીધા આપણે આવ્યા છીએ રૂકમણી દેવીના દર્શન કરવા. હવે અહીંયા જાય છે, અહીંયા તમને આગળ હમણાં રૂકમણી માતાનું મંદિર દેખાડું. રૂકમણી મંદિર આવી ગયા છે. દ્વારકાના દર્શન કરીને અહીંયા દર્શન કરવા જરૂરી છે, તો જ આપણા દર્શન પૂરા થાય. રૂકમણી માતાના દર્શન કરીને અમે આવી ગયા છીએ ભટકેશ્વર મહાદેવે. ખાલી નજારો જોવો સનસેટનો. ભટકેશ્વર મહાદેવ.
તો ફાઇનલી અમે ભડકેશ્વર મહાદેવે પહોંચી ગયા છીએ. હવે અમે સનસેટનો એન્જોય કરી છીએ.
અહીંયા અલગ જ સુકૂન છે બેહવાની, મજા જ અલગ આવે અહીંયા. એ પણ અહીંયા પાણા ઉપર બેસીને. તો ફાઇનલી અમે દ્વારકાથી નીકળી ગયા છીએ. હવે જામનગર જાય છે. રસ્તામાં કાંઈક બાકાજી કી બોલાવતા જાઓ, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ફાઇનલી અમે ખંભાળિયા પૂગી ગયા છીએ. ખંભાળિયા સ્વાગત રેસ્ટોરન્ટમાં જમવા આવ્યા છીએ.
એવું છે?
કંઈક બાકાજી. રવિભાઈ કંઈક ઓર્ડર આપે છે, જોઈ લઈ હું ઓર્ડર આવે. ઓર્ડર આવે પછી તમને દેખાડું હું આવે. સ્ટાર્ટર આવી ગયું છે અમારું. અમારે સ્પેશિયલ આવી ગઈ છે, બટર મિલ્ક આવી ગયું છે, મસાલા પાપડ, કાજુ પોયા આવી ગયું છે, નાન રોટલી આવી છે, સ્પેશિયલ આપણું શાક. જમવાનું બધું આવી ગયું છે. હવે બાકાજી કી બોલાવી દઈ જમવામાં, પછી આપણે બ્લોગમાં આગળ મળી પાછા. તો અમે જમીને હવે નીકળ્યા છીએ ખંભાળિયાથી. હવે સીધા જામનગર જ જવાના છીએ. આપણે જામનગર જઈને જ મળી, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી અમે જામનગર પૂગી ગયા છીએ. અમને રસ્તામાં બે ભાઈઓ ભેગા થઈ ગયા છે. હવે ઘરે જઈને કંઈક બાકાજી કી બોલાવી દઈ.